સુરતમાં એક નવજાત બાળકનો મૃતદેહ મળતા પોલીસ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો. એવો ખુલાસો કે આપણને આપણને વિચારતા કરી મૂકે કે આજનું ભાવિ કયા રસ્તે જઈ રહ્યું છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં નવજાત બાળકનો મૃતદેહ મળી આવ્યો હતો, જેને લઈને પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી, જેમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. પોલીસને માહિતી મળી કે આ બાળક એક સગીરાનું હતું. કેસમાં ઊંડાણપૂર્વક તપાસ બાદ ખુલાસો થયો છે કે ઇન્સ્ટાગ્રામમાં ચેટિંગ કરીને પ્રેમ થયો. સોળ વર્ષની સગીરા, સત્તર વર્ષનો સગીર, બંને પડ્યા પ્રેમમાં. પ્રેમમાં આંધળા થઈને બાંધ્યો શારીરિક સંબંધ. સગીરા થઈ ગઈ ગર્ભવતી. ડોક્ટર રિપોર્ટમાં થયો સમગ્ર ખુલાસો. પરિવારે પાંડેસરા પોલીસમાં ફરિયાદ કરી.
અગર આપણા બાળકોને સ્પષ્ટ ના પાડે કે તમે યુઝ નહીં કરો, તો પણ ક્યારે ક્યારે બાળકો પેરેન્ટ્સના વાત નથી માનતા, સામે થઈ જતા, તો પેરેન્ટ્સને બી એક લિમિટેશન આવી જાય છે. તો જેના લીધે જ અમે પેરેન્ટ્સના જ્યારે અમારા બધા મિટિંગોમાં, વાલીઓ સાથે મિટિંગોમાં પેરેન્ટ્સને વાત કરીએ તો એઝ એ ફ્રેન્ડ તમે આપના બાળકો સાથે જો વાત કરો અને એના બતાવો કે આ દૂષણ કઈ પ્રકારથી વધી રહ્યા છે, એઝ એ ફ્રેન્ડ એના સાથે વાત કરે ત્યારે બાળકો ખુલે અને બતાવે કે આ પ્રકારની ચીજો, જેથી એના ગાઈડ કરી શકાય. તો એના માટે અમે લોકો પોલીસ તરીકે, સુરત પોલીસ અત્યારે જ્યાં જેમ અમે પુષ્કળ પ્રમાણમાં અમારી મિટિંગ સ્કૂલોમાં જઈએ છીએ, બધા ભલે ટ્રાફિક અવેરનેસ માટે જઈએ છીએ, તો સાથે સાથે સાયબર અવેરનેસ બી અમે કરીએ છીએ. આ વાત મૂકીએ છીએ બાળકો સાથે કે તમારે સાથે આ પ્રકારની ચીજો થઈ શકે છે, જેના લીધે તમે કોઈ પણ ડાઉટ ક્યારે લાગે તો ઇમિડિયેટલી તમે મા બાપને અમને બતાવો કે આ રીતે છે, આ રીતે કરીએ. જે તમે એઝ એ ફ્રેન્ડ શેર કરશો, તમારા મા બાપ સૌથી વધારે તમારા હિતેશુ હોય છે. સૌ તમારા જ ભલા ઈચ્છા ઈચ્છા કરવાવાળા કોઈ અગર છે તો તમારા મા બાપ છે. તો એના સાથે ફ્રેન્ડલી રહો. તો અમારે પોલીસ તરફ અમે ખૂબ જ પ્રયાસ ચાલુ છે.
થોડાક દિવસ પહેલા જ અરવલ્લીમાં પણ આવો કિસ્સો બન્યો હતો કે દસ વર્ષની બાળકી સગીર સાથે ઘર છોડીને ભાગી ગઈ હતી. એ પણ સોશિયલ મીડિયાથી જ પ્રેમમાં પડી હતી. સોશિયલ મીડિયાનું આ દૂષણ બાળકોના જીવન બરબાદ કરી રહ્યું છે, જેને લઈને અમે સુરતના પોલીસ કમિશનર સાથે પણ આ અંગે વાત કરી તે જાણવા કે આ દૂષણ અટકાવવા પોલીસ દ્વારા કેવા પ્રયાસો થઈ રહ્યા છે.
છોકરા છોકરીઓ મેચ્યોર જલ્દી થઈ જાય છે અને એ લોકોની જે બાયોલોજીકલ નીડ હોય છે એને અત્યારે સોશિયલ મીડિયા પર અવેલેબિલિટી ઓફ પાર્ટનર એટલું બધું વધારે હોય છે કે ઘણા બધા છોકરાઓ તો એનો ઉપયોગ માત્ર ને માત્ર યંગ છોકરીઓને શોધવામાં કરતા હોય છે અને એ લોકો એકથી વધારે છોકરીઓને સર્ચ કરે છે. Literally they are hunting for it અને એક સાથે અસંખ્ય છોકરીઓને મેસેજ કરે છે. એમાંથી જેના રિસ્પોન્સ આવે છે એની સાથે વધારે આગળ વધે છે, એમાંથી એકાદ બે છોકરી સાથે ફિઝિકલ થાય છે. તો આ એક કરંટ ટ્રેન્ડ છે અને એના ગેરફાયદા આપણે જોયા છે કે છોકરીઓને પ્રેગ્નન્સી થઈ જાય છે. ઘણી બધી છોકરીઓ પ્રેગ્નન્સીથી અવેર પણ હોય છે અને એ લોકો પ્રોટેક્શન પણ યુઝ કરતા હોય છે. તો એ વસ્તુ તો ક્યારેય કોઈના ધ્યાનમાં આવતી જ નથી અને ક્યારેય મા બાપ સુધી કે અન્ય કોઈ એજન્સી સુધી પહોંચતી નથી એ વાત. પણ આવા પણ કિસ્સાઓ હોય છે.
આ મામલે અમે મનોવૈજ્ઞાનિકની પ્રતિક્રિયા જાણવાનો પણ પ્રયાસ કર્યો, કારણ કે સવાલ થાય કે આજની પેઢી કેટલી ખોટી દિશામાં જઈ રહી છે. નવજાત બાળકના મૃતદેહની માતાની શોધખોળમાં સુરતની પાંડેસરા પોલીસે ચોંકાવનારો ખુલાસો એ કર્યો કે એ બાળક સોળ વર્ષની સગીરા અને સત્તર વર્ષના સગીરનું હતું, જે ઇન્સ્ટાગ્રામથી પ્રેમમાં પડ્યા અને શારીરિક સંબંધ બાંધ્યો હતો, જેનો આ અંજામ આવ્યો છે. મનોવૈજ્ઞાનિક કહે છે કે આજની પેઢીની ઉંમર નાની પણ બધી સમજણ જલ્દી આવી જાય છે. સગીર બન્યા નહીં અને બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડની શોધખોળ શરૂ, અને એમાં મુખ્ય ભૂમિકા ભજવે છે આ ઇન્સ્ટાગ્રામ અને વિવિધ ડેટિંગ સાઇટ્સ. અરે, અમારી જનરેશન કદાચ છેલ્લી જનરેશન હશે કે જેને ડેટિંગ સાઇટ્સ પર પ્રોફાઇલ બનાવવા પર કદાચ શરમ આવતી હશે, દસ વખત વિચાર કરતા અને પછી વિચાર પણ માંડી વાળ્યો હશે કેટલાય લોકોએ. હવે તો બસ સ્વાઇપ લેફ્ટ, સ્વાઇપ રાઈટ. જલ્દી સમજણ આવે એ સારી વાત છે કે ચલો બધી ખબર પડે છે, જે પહેલા લોકોને ના પડતી અને વસ્તી વધી જતી. પણ સમજણ એ પણ પડવી જોઈએ ને કે અમુક વસ્તુ અમુક ઉંમર પછી કરાય, અમુક સમય પછી કરાય. પણ નહીં, સગીર વયથી જ શારીરિક સંબંધ બાંધવાના હવે શરૂ થઈ ગયા છે, જેનો આવો કરુણ અંજામ આવે છે. પછી એવી પણ વિગત મળી છે કે સગીરાએ યુટ્યુબ પરથી જોઈને ગર્ભપાત કર્યો. આજે વિચારો, પોલીસે આ સગીરને પકડીને દુષ્કર્મ અને પોક્સોની કલમો નાખી દીધી એના વિરુદ્ધ. શારીરિક સંબંધ કદાચ બંનેની મરજીથી બંધાયો હશે. સગીરાની જિંદગી આ રીતે બરબાદ થઈ અને સગીરની જિંદગી આ રીતે. સોશિયલ મીડિયાનો ઉપયોગ સારી રીતે કરો ને. તમે ટેલેન્ટેડ છો તો એનાથી બિઝનેસ કરો, નાની ઉંમરે નામ ના મેળવો, ધ્યાન રાખો આવો કરુણ અંજામ ના આવે. અને વાલીઓએ પણ ઠપકો આપવાના બદલે મિત્ર બનીને સમજાવવાની જરૂર છે. બાળકોને સોશિયલ મીડિયાનો યોગ્ય ઉપયોગ થતા શીખવાડો અને વાલીઓને હેલ્ધી પેરેન્ટિંગ કરતા શીખવાડો.